મંત્રી બચુભાઈના દીકરાએ સરકારનું કરોડોનું કરી નાખ્યું છે. મંત્રીના પુત્રએ સરકારને કરોડો રૂપિયાનો ચૂનો ચોપડ્યો છે. રસ્તો બનાવ્યા વગર માલસામાનના બિલ પાસ કરાવ્યા. સરકારી ચોપડે રસ્તો ટીપ ટોપ છે, પણ રસ્તા પર ડામર નથી. દાહોદના મનરેગા કૌભાંડ મામલે મોટા સમાચાર. આ એ વિડીયો છે કે જેમાં મંત્રીના દીકરાએ કરોડો રૂપિયા બતાવ્યા છે કે આ રોડ અમે બનાવ્યો છે. જુઓ જનતા, તમને દેખાશે આ વિડીયો. આ જે વિડીયો સરકારી ચોપડે બતાવ્યો છે તેમાં રોડ છે, પણ હાલ જે આ રિયલ વિડીયો છે તેમાં ક્યાંય પણ ડામરનો ઉપયોગ નથી થયો, જે માટે કરોડો રૂપિયા ખર્ચવામાં આવ્યા છે. જે રોડ માટે, આ જે રોડ છે તેમાં તમને ક્યાંય પણ ડામર નહીં દેખાય, પરંતુ ડામર અને તમામ વસ્તુ જે ઉપયોગમાં લેવાઈ છે તેના રૂપિયા બતાવી દેવાયા છે સરકારી ચોપડે. મંત્રીના દીકરાએ આ સૌથી મોટું જે કૌભાંડ કર્યું છે, તમામ લોકોએ આ વિડીયો જોવો જોઈએ. ઝી 24 કલાક આપણે આજે સત્ય બતાવી રહ્યું છે કે જ્યાં મોટું કૌભાંડ કરી દેવામાં આવ્યું છે.